નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગરપાલિકા વોર્ડ નંબર 6 વિસ્તારના રહીશોમાં રોષ, ગંદકી સહિતની સમસ્યાઓથી લોકો પરેશાન. પાદરામાં લતીપુરા રોડ અંબાશંકરી વિસ્તારના રહીશોએ પાલિકા સદસ્યો પર રોષ ઠાલવ્યો છે. આ વિસ્તારમાં ગંદકી તેમજ ઉભરાતી ગટરો સહિતની સમસ્યાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. પાદરામાં પડેલા 12 ઇંચ વરસાદમાં લોકોના ઘરોમાં ઘૂંટણસમા પાણી ઘૂસી જવા પામ્યા હતા અને લોકોનું ભારે નુકસાન થવા પામ્યું હતું. ત્યારે સ્થાનિકોએ વોર્ડના સદસ્યો પર ગંભીર આક્ષેપ કર્યા છે.
જિંદગીમાં ભરવા નહીં આવ્યો અને અમારા જે સભ્યો છે તે કોઈ જિંદગીમાં ભરવા નહીં આવ્યા. ઓફરમાં બીજે બધા પૈસા નાખી ગયા, અમારા ફરિયાદ પાણી ભરે, કોઈને પૈસા આલ્યા નહીં. મારું એવું કેવું છે, બરાબર છે? વોટ લેવા વહેલા વહેલા આવે છે, બરાબર સાહેબ? હા, વોટ લેવા વહેલા વહેલા આવે છે. આ બધા ગંદકી જો, આ નાના નાના છોકરા ફરે આગળ, એક જુઓ તમે આગળ નીચે જુઓ, આ પાવડર છોટવા નહીં આયા. બોલો સાહેબ, આફર વોટ લેવા આવે છો, એક ના ઉપર રાખું. હા, અમાર પાણી ભરેલું હતું સાહેબ, બરાબર છે?
કેટલું નુકસાન થયું?
અરે ખાસું બધું નુકસાન, ફ્રીજ હો બધું ભરી ગયો અમારો તો. તારે ભાઈ કઈ લેવા જવાનું? આ ભેંસો આગળ બીમાર થઈ ગઈ, બધું થઈ ગયું, કોઈ ભરવા નહીં આવ્યો. આ બધા સભ્ય કેવાય નગરપાલિકાના, આવા ફરી વોટ લેવા આવો એમને. તારે નગરપાલિકા કોઈ ભરવા નહીં આયા, ખબર તમને? તારે પછી વોટ લેવા તો પગે લાગવા આવે છે અમન તારે. હા.
બોલો.
અમારા બાજુ તો કેર કેર સમૂહ પાણી હતું અને ઘરમાં પણ ભરાઈ ગયું હતું.
કેટલું નુકસાન થયું?
નુકસાન તો બે કટ્ટા ચોખા છે એવું બધું હતું, તે બધું પલળી ગયું, અનાજ પાણી
વારી નીચેનું સામાન
સહાય
બધું પલળી ગયું.
બધું
બહાય મળી છે?
સહાય કશું મળી ના.
પલળી ગયું.
અહીંયાથી આગળથી જ નહીં આ બાજુ આવતા. અમારું છેલ્લું ઘર છે સર, એટલે એ બાજુ કોઈ આવતું જ નહીં, કોઈ સુવિધા જ નહીં અમારે.
પલંગ, ફ્રીજ બધું બગડી જ ગયું ને.
આ બાજુ તો જો આ બધું સારું છે, બ્લોક હોય છે. અમારા બાજુ તો કશું જ નહીં, કશું જ
પાણી ભરાયું તારે કોઈ નગરપાલિકાના કોઈ જોવા આવ્યા?
કોઈ નહીં, નગરપાલિકા કોઈ નહીં.
નહીં, કોઈ જ નહીં, કોઈ જોવા જ નહીં આવ્યું, તો કોઈ જોવા જ નહીં આવ્યું. ડબક પણ બેસી ગયો, પાણી ભરે કે ડબકો પણ બેસી ગયો.
ઉનાળો હોય કે શિયાળો હોય, આ જો આ કોઈ અહીં જોવા આવતું નહીં. અને પાણી ભરાયું તો પેન મહારાજા આઈને પાછા નાહી ગયા. ત્રણ ત્રણ ઘરોના લીધા છે પૈસા, ત્રણ ઘરો વેચ્યા છે. જેને ભરાયું એને કોઈને પૈસા મળ્યા નહીં. અને બંગલા વાળાને જેને પાણી નહીં પેઠું, આ બધાને ભરાયું તે કહેવા જયા થઈ કે સબૂત લાવો. વાપસ સબૂત લીધું બધે,
પણ પૂછવાય નહીં આવે કોઈ.
કોઈ પૂછવા નહીં આવ્યું.
કેટલું કેટલું પાણી ભરાયું?
પૂછવાય નહીં આવે.
આ બધાના ઘરો પાણી હતું, પણ એ લોકોને કોકે તો કહ્યું કે વાપા નહીં ભરાયું, બંગલા છે એમ. પણ એ લોકોને ફરી ફરી તપાસ કરવી જોવે ને.
બીજું કે રોડ ઉપર બધી ગંદકી.
કેટલું કેટલું પાણી ભરાયું?
ઘૂંટણ હમું પાણી હતું.
ઘેર
ઘેર કમર હતી પાણી હતું તો પછી એમને આઈને ઘેર ઘેર તપાસ ના કરવી જોવે? એક જણે કહ્યું કે આપા તો બંગલા વાળા છે, બધા કોઈને તકલીફ નહીં, તો એમને સંભળાય ના ને.
ઉનાળો હોય કે શિયાળો હોય, કાયમ માટે.
કોઈ જોવા આવતું નહીં. છોકરા નાના નાના છે તે ભૂખે મરે છે કે ગાડી અનાજ તો કોઈ નહીં આલ્યો, તો આટલે જીતર લગી દિવાલ લગી પાણી આવી ગયું ઘરમાં, તો કોઈ જોતું નહીં. અને તે ગાડી ખાવા આલી ગયા છે, પૈસા આલી ગયા થાય તો કોઈ જોતાય નહીં અને આપણે ભરવાય નહીં આવતા.
પૈસાની સહાય મળી નહીં?
અહીં કોઈને નહીં મળ્યા, કોઈને નહીં આપ્યું. અને આટલા આટલા જામુડા છે, પાણી કઈ કામે જાય, કોઈ પૈસા મળે, કોણ ખવડાવવાનું? બધું મજૂરી અમે લઈ લઈને ખાઈએ.
અમારે તકલીફ ઘણી પડી. 4 દિવસ ગરમ પાણી રહ્યું, કોઈ જોવા પણ કોર્પોરેટરો આયા નથી. અને અત્યારે તકલીફ છે રોડે જવાની, ખાડા ભરેલા છે, ગાડીઓ કઈ રીતે કાઢવી એ મુશ્કેલી છે. અને કોઈ દવા છોટવાય પણ આવ્યું નથી, કોઈ જોવા પણ નહીં આવ્યું કે હું જમ્યા કે હું નહીં ખાધું એમ. છોકરા ભૂખ્યા લઈને બેઠો, 4 દિવસ કઈ લેવા જાય? ત્યારે નીકળાય એવું નતું રોડ ઉપર. હા.
આ વરસાદ પડ્યો એમાં પાણી ભરે ગયા, 4 દિવસ સુધી પાણી ઉતર્યું નહીં અમારા ઘરેથી અને અહીં કોઈ જોવા આવ્યું નહીં અને પાણીના ખાડાઓ ભરે ગયા, આવવા જવાની રોજ તકલીફ છે.
ઘરમાં કેટલું પાણી?
ઘરમાં પગ સુધી આવી ગયેલું, ટીચર સુધી પાણી.
કેટલું નુકસાન થયું?
નુકસાનમાં તો સામાન પલળી ગયો છે, થોડો ઘણું નુકસાન થયું છે અમારું, પણ કોઈ જોવા નગરપાલિકા કોઈ નહીં, કોઈ નહીં. કોર્પોરેટરો હતા અહીંથી જાય છે, એમને હો ખાડા જોયેલા છે પણ કોઈ કરાવવા તૈયાર નહીં. હા.